નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. વાવાઝોડાની તબાહી, છ ના મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં રેમલનો કાળો કેર વાવાઝોડાએ તબાહી મચાવી છે. દરિયાકાંઠાના વિસ્તાર સૌથી વધુ પ્રભાવિત થયો છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે અત્યાર સુધીમાં છ લોકોએ જીવ ગુમાવ્યો છે. માહિતી મુજબ સત્યાવીસ હજાર મકાનો આંશિક રીતે અને પચીસો સંપૂર્ણ નુકસાન થયું છે. જી આ મિત્રો, વધુ જણાવી દઈએ કે અનેક વિસ્તારોમાં એકવીસો ચાલીસ વધુ વૃક્ષો ધરાશય થયા છે અને સત્તરસો જેટલા વીજ થાંભલા પણ પડી ગયા છે. મૃત્યુનો આંકડો વધી શકે છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે બચાવ કામગીરી ચાલુમાં છે અને મુખ્યમંત્રી મમતાજીએ મૃત્યુ માટે દુઃખ વ્યક્ત કર્યું છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.